કે 2 જુલાઈ ક્યારે છે યોગિની એકાદશી? જાણો પૂજાની ચોક્કસ તારીખ, શુભ મુહૂર્ત અને મહત્વ. એકાદશી તિથિ સૌથી શુભ તિથિઓમાંની એક છે. આ તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. એકાદશી વ્રત મહિનામાં બે વાર કરવામાં આવે છે. અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીને યોગિની એકાદશી કહેવામાં આવે છે. ઉદયતિથિ અનુસાર યોગિની એકાદશીનું વ્રત 2 જુલાઈ 2024ના રોજ રાખવામાં આવશે. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. પંચાંગ અનુસાર એક વર્ષમાં કુલ 24 એકાદશી તિથિ હોય છે. આમાંથી એક યોગિની એકાદશી છે જે અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષમાં આવે છે. યોગિની એકાદશી નિર્જલા એકાદશી પછી અને દેવશયની એકાદશી પહેલાં કરવામાં આવે છે. દેવશયની એકાદશી પછી ચાતુર્માસ શરૂ થાય છે, જેમાં શુભ કાર્યો પર પ્રતિબંધ છે. આ વ્રતનું મહત્વ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને જણાવ્યું હતું. એવું કહેવાય છે કે જે લોકો યોગીની એકાદશીનું વ્રત કરે છે તેમને પૃથ્વી પરના તમામ સુખની પ્રાપ્તિ થાય છે અને પાપોમાંથી મુક્તિ મળે છે. યોગીની એકાદશીનું વ્રત કરવાથી 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવા સમાન ફળ મળે છે. યોગીની એકાદશીનું વ્રત શા માટે કરવામાં આવે છે? પદ્મ પુરાણ અનુસાર આ દિવસે વ્રત કરવાથી તમામ પ્રકારના પાપો દૂર થાય છે. આ ઉપરાંત અનેક યજ્ઞો કરવાથી પણ ફળ મળે છે. આ એકાદશી પર શ્રી લક્ષ્મી નારાયણની પવિત્ર ભાવનાથી પૂજા કરવી જોઈએ. ભૂખ્યાને ભોજન આપવું જોઈએ અને તરસ્યાને પાણી આપવું જોઈએ. એકાદશી પર રાત્રિ જાગરણનું ઘણું મહત્વ છે. તેનાથી ધન, સુખ અને સમૃદ્ધિ આવે છે. પૂજાનો શુભ સમય. વૈદિક કેલેન્ડર મુજબ અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ 1 જુલાઈ 2024ના રોજ સવારે 10:26 શરૂ થશે. આવી સ્થિતિમાં ઉદયતિથિ અનુસાર આ વર્ષે યોગીની એકાદશીનું વ્રત 2 જુલાઈ 2024ના રોજ કરવામાં આવશે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે અને પૂજાનો શુભ સમય સવારે 8:56થી બપોરે સવારે 2:10 સુધીનો રહેશે. યોગીની એકાદશી ઉપવાસ સમય. યોગીની એકાદશીના દિવસે સવારે શ્રી હરિની પૂજા કરવામાં આવે છે. તેના માટે શુભ સમય સવારે 8:56થી બપોરે સવારે 2:10 સુધીનો છે. યોગીની એકાદશીનું વ્રત કરનારા લોકો 03 જુલાઈના રોજ સવારે 05:28મી સવારે 7:10 સુધી ઉપવાસ કરશે. યોગીની એકાદશી વ્રતનું મહત્વ. ધાર્મિક માન્યતા અનુસાર યોગીની એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ દ્વારા જાણે અજાણે કરેલા તમામ પાપો નાશ પામે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. કહેવાય છે કે યોગીની એકાદશીનું વ્રત કરવાથી 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવા બરાબર ફળ મળે છે.
આ એકાદશી પર શ્રી લક્ષ્મી નારાયણની પવિત્ર ભાવનાથી પૂજા કરવી જોઈએ. ભૂખ્યાને ભોજન આપવું જોઈએ અને તરસ્યાને પાણી આપવું જોઈએ. એકાદશી પર રાત્રિ જાગરણનું ઘણું મહત્વ છે. તેનાથી ધન, સુખ અને સમૃદ્ધિ આવે છે. યોગીની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાની છે પરંપરા. યોગીની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાની પરંપરા છે. ભગવાન વિષ્ણુની પૂજા કરતી વખતે કેળા અને મીઠાઈ જેવી વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. તેમજ આ દિવસે પીપળના વૃક્ષની પૂજા કરવી પણ શુભ માનવામાં આવે છે. યોગીની એકાદશીના દિવસે પીપળના વૃક્ષની પૂજા કરતી વખતે એક દીવો પણ પ્રગટાવવો જોઈએ. શુભ ફળ મેળવવા માટે યોગીની એકાદશી પર પૂજા કર્યા પછી ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ભોજન, વસ્ત્ર અને પૈસાનું દાન કરવું જોઈએ. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.